ધોવાઈ ગયા છે. હવે એક કડાઈમાં હું મીઠું લઈ રહી છું. તમે મીઠાની જગ્યાએ રેત પણ લઈ શકો છો. આ મીઠામાં મેં 3થી 4 વખત સિંગ શેકેલી છે અને બિસ્કિટ પણ બેક કરેલા છે, એટલે થોડું ડાર્ક થઈ ગયું છે. હવે આપણે કડાઈને ઢાંકીને મીઠાને આપણે ગરમ થવા દઈશું. મીઠું સરસ ગરમ થઈ જાય એટલે આ રીતનું એક સ્ટેન્ડ મૂકીને સ્ટેન્ડ ઉપર આપણે ધોયેલા શક્કરિયા મૂકી લઈશું અને ઢાંકીને હાઈ ફ્લેમ પર આપણે શક્કરિયાને 15થી 20 મિનિટ જેવું બફાવા દઈશું. વચ્ચે તમારે એક વખત ચેક કરી લેવાના. મેં 20 મિનિટ જેવું શક્કરિયાને બફાવા દીધું છે. હવે આપણે શક્કરિયાને નાઈફની મદદથી ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો શક્કરિયા સરસ બફાઈ ગયા છે. હવે આપણે શક્કરિયાને બહાર લઈ લઈશું અને થોડા ઠંડા થવા દઈશું. શક્કરિયા ઠંડા થઈ ગયા છે અને હું તમને કાપીને પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો શક્કરિયા સરસ બફાઈ ગયા છે, સહેજ પણ કાચા નથી રહ્યા અને ખાવામાં પણ બહુ જ મીઠા લાગે છે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.